નમસ્કાર મિત્રો, આજે 10-10 વર્ષથી આ ગુરુજીના શ્રાપના કારણે રૂપાવટીના આ માયાવી જંગલમાં પાળીઓ બની અને રખડતા રાજપાલસિંહ અને તેમની પત્ની આજે શ્રાપ મુક્ત થવાના છે. અને આજે જેવું આ પૂનમના ચાંદનું અજવાળું આ બંને પાળિયા ઉપર પડ્યું ને તેની સાથે તો બંને પાળિયા દીવાની જ્યોતની જેમ ચમકવા લાગ્યા. અને ત્યાં જોત જોતામાં એ પાળિયામાંથી રાજપાલસિંહ અને તેમના પત્ની પ્રગટ થયા અને આ મહાન યોદ્ધાને જોઈ અને નરભક્ષી અને જગમાલના તો ડોળા ફાટી ગયા. અરે રે, આટલા બધા બલવાન અને તેજથી શોભતા આવા છે રાજપાલસિંહ. અને પછી તો બધાએ સાથે મળી અને રાજપાલસિંહ ઉપર ફૂલોનો વરસાદ કરી નાખ્યો. અને પછી રાજપાલસિંહ આ ભૂતિયાના પગમાં પડી ગયા કે હે મહાન માણસ, આજે તમારા કારણે હું આઝાદ થયો છું, તો આ રાજપાલસિંહ હંમેશા માટે તમારો આભારી રહેશે. ત્યારે ભૂતિયો કહે છે કે હે રાજપાલસિંહ, હું તો નાનો બાળક છું, તમે મારા પગે ના પડો, તમારે તો મારા ગળે લાગવું જોઈએ. અને ત્યારે રાજપાલસિંહ કહે છે કે ભૂતિયા, મને બધી જ ખબર છે કે આ તો ખાલી તમારું એક માયાવી સ્વરૂપ છે, બાકી તમારું અસલી સ્વરૂપ તો જો કોઈ જોઈ જાય ને તો તેના પ્રાણ નીકળી જાય. અને ત્યારે ભૂતિયો મંદ મંદ હસે છે અને કહે છે કે આજે તમે આઝાદ થઈ ગયા એ વાતનો અમને ખૂબ જ આનંદ છે. અને આમ વાત કરી રહ્યા છે ત્યાં તો પેલો સંતાઈ અને જોઈ રહેલો દેવજી પણ ત્યાં આવી અને આ રાજપાલસિંહના પગમાં પડી ગયો કે હે મહાન યોદ્ધા, મને માફ કરો, મારી ભૂલ ક્ષમાને યોગ્ય તો નથી, પણ તમે એકવાર મને માફ કરો ને તો મારા દિલને થોડીક ટાઢક વળે. અને ત્યારે રાજપાલસિંહ કહે છે કે હે દેવજી, તમને હું માફ નથી કરવાનો. અને જ્યારે મારા રૂપાવટી નગરીના મહારાજ તેજમાલસિંહ એ કેદખાનામાંથી આઝાદ થઈ જશે ને ત્યારે હું તમને માફ કરીશ અને તમે કેવી રીતે શ્રાપમાંથી મુક્ત થશો અને તમે ઘરે કેવી રીતે જશો એ વાત હું ગુરુજીને કહીશ, પણ જ્યાં સુધી રૂપાવટી નગરીના સાચા મહારાજ જેલમાં છે ને ત્યાં સુધી તમને હું માફ નહીં કરું કે હું મારા ગુરુજી પાસે તમારા માટે કોઈ મદદ નહીં માગું. ત્યારે દેવજી બે હાથ જોડી અને ત્યાંથી ચાલી નીકળે છે, પણ આ બંને બળદોની આંખમાંથી ચોધાર આંસુડા વહેવા લાગે છે. ત્યારે રાજપાલસિંહ એમની પાસે જાય છે કે હે મારા ભાઈઓ રામજી અને શ્યામજી, મને ખબર છે કે તમે પણ આઝાદ થવા માટે રડી રહ્યા છો, પણ તમે જરાય ચિંતા ના કરતા, હું રાજપાલસિંહ હવે આઝાદ થઈ ગયો છું, તો તમને પણ ખૂબ જ જલ્દી આઝાદી અપાઈ દઈશ અને ત્યાં સુધી હું જપીશ નહીં. ત્યારે બળદ સ્વરૂપે રામજી કહે છે કે હે રાજપાલસિંહ, આ આંસુ કાંઈ અમે આઝાદ થવું છે એ માટે નથી, પરંતુ આ આંસુડા તો એના છે કે આજે 10-10 વર્ષ પછી અમારો હાવજ અને આ રૂપાવટી નગરીનો વીર યોદ્ધા અમને જોવા મળ્યો છે અને આ આંસુ તો એના છે. અને હે રાજપાલસિંહ, હવે તમે જાઓ અને જઈ અને આપણા મહારાજને આઝાદ કરાવી દો, તેઓ ભારે કષ્ટ સહન કરી રહ્યા છે.
ત્યારે રાજપાલસિંહ કહે છે કે એ તો થવાનું જ છે, પણ મારે તમને પણ ગુરુજીના શ્રાપમાંથી મુક્ત કરાવવા છે. ત્યારે શ્યામજી કહે છે કે તમારા આઝાદ થવાનો રસ્તો તો એ ગુરુજીએ બતાવ્યો હતો, પરંતુ અમારા આઝાદ થવાનો રસ્તો ગુરુજીએ નથી બતાવ્યો, તો એ માટે અમે તો આઝાદ નહીં થઈ શકીએ. અને આમે અમે બંને ભાઈઓ સાથે છીએ ને, તો આ જંગલમાં અમારું જીવન આમ સાથે મળી અને કાઢી લઈશું, પણ તમે સુખ શાંતિથી આપણા મહારાજને આઝાદ કરાવી દો. પણ ત્યારે ભૂતિયો કહે છે કે હે રાજપાલસિંહ, અહીંયાથી તમારા ગુરુજી ક્યાં રહે છે? ત્યારે રાજપાલસિંહ કહે છે કે અહીંયાથી ખૂબ જ દૂર છે અને આ રૂપાવટી નગરીનું આ માયાવી જંગલ પૂરું થાય ને ત્યારે રૂપાવટી નગરીની સરહદ શરૂ થાય છે અને ત્યાં એક નાનકડું જંગલ છે અને એ જંગલમાં ઝૂંપડી બનાવી અને મારા ગુરુજી રહે છે અને એમણે આ રામજી અને શ્યામજીને બળદ બની જવાનો શ્રાપ આપ્યો છે. ત્યારે ભૂતિયો કહે છે કે તો આ રામજી અને શ્યામજીને પણ આપણી સાથે લઈ લો અને આપણે એ ગુરુજીની પાસે જઈ અને બધા વિનંતી કરીશું તો કદાચ તેઓ આપણને કોઈ રસ્તો બતાવે. ત્યારે ભૂતિયાની આ વાતથી બધા સહેમત થઈ જાય છે અને પછી તો બધા સાથે મળી અને ચાલવા લાગે છે. ત્યારે રામજી અને શ્યામજી કહે છે કે તમે આપણી પાસે જે ગાડું છે ને એમાં બેસી જાઓ અને હું તમને જલ્દી ત્યાં પહોંચાડી દઈશ અને આમ ચાલવામાં ને ચાલવામાં તો ઘણો બધો સમય નીકળી જશે અને તમે બધા થાકી જશો. અને ત્યારે ભૂતિયો કહે છે કે હા, રામજીની વાત સાચી છે. અને પછી તો એ બળદગાડામાં સવાર થઈ અને બધા મિત્રો સાથે ચાલી નીકળ્યા છે અને બળદગાડું ચાલ્યું જાય છે. અને રાજપાલસિંહ કહે છે કે હે ભૂતિયા, તું કયા ગામનો છે અને ક્યાંથી આવ્યો છે? ત્યારે ભૂતિયો કહે છે કે હે રાજપાલસિંહ, મારા તો કોઈ ઠામ ઠેકાણા ના હોય, આજે હમણાં અહીંયા છું તો કોણ જાણે કાલે ક્યાં હોય, પણ મારી સાથે સાથે આજે આ વેલા બાપા એક વર્ષથી એમના ગામમાં ગયા નથી અને મારી સાથે સેવાના કામમાં હાજર છે. ત્યારે વેલા બાપા કહે છે કે હા ભૂતિયા, મારી જમનાબાઈ કોણ જાણે ક્યાં હશે અને મને યાદ પણ કરતા હશે કે નહીં. અને ત્યારે ભૂતિયો કહે છે કે વેલા બાપા, તમે ચિંતા ના કરો, આપણે ખૂબ જ જલ્દી આ રૂપાવટી નગરીમાં પહોંચી જઈશું અને આપણે આપણું કામ પૂરું કરી અને ખૂબ જ જલ્દી આપણે પણ આપણા ગામમાં ચાલ્યા જઈશું. અને આમ વાતો કરતાં કરતાં સાંજ પડવા આવી છે અને એવા જ ટાણે આ બળદગાડાની આડી એક કાળી આકૃતિ આવી અને ઊભી થઈ જાય છે. ત્યારે તેને કોઈ જોઈ શકતા નથી, પણ બળદો ત્યાં રોકાઈ ગયા છે. તેથી રાજપાલસિંહ કહે છે કે હે રામજી શ્યામજી, તમે આમ ચોંટી કેમ ગયા અને આગળ તો ચાલો, આમ અટકીને કેમ ઊભા છો? ત્યારે ભૂતિયો એ બાજુ નજર કરે છે તો તેની સામે એક કાળી માણસની આકૃતિ દેખાવા લાગી. તેથી ભૂતિયો કહે છે કે હે રાજપાલસિંહ, આ ગાડું આગળ નહીં ચાલી શકે, કેમ કે કોઈક માયાવી શક્તિ આ બંને બળદોને રોકી અને ઊભી રહી ગઈ છે અને આપણા રામજી અને શ્યામજીને ત્યાં ચોંટાડી દીધા છે. ત્યારે વેલા બાપા કહે છે કે તો ભૂતિયા, હવે આપણે શું કરીશું અને આગળ કેવી રીતે જઈશું? ત્યારે રાજપાલસિંહ કહે છે કે હું વાત કરું છું એમ કહી અને રાજપાલસિંહ કહે છે કે હે શક્તિ સ્વરૂપા, તમે કોણ છો અને આમ અમારો માર્ગ કેમ રોક્યો છે? ત્યારે સામેથી સ્ત્રીનો હસવાનો અવાજ આવ્યો અને કહે છે કે આ માયાવી જંગલમાં મારી માયાજાળ સામે તમે કોઈ નહીં ચાલો અને આજે અત્યારે જ તમે પાછા વળી જાઓ, કેમ કે અહીંયાથી મારી ભૂમિ શરૂ થાય છે અને આ જગ્યાએથી અંદર આવશો ને તો સમજી લેજો કે તમે મોતને આમંત્રણ આપ્યું છે. ત્યારે ભૂતિયો કહે છે કે હે રાજપાલસિંહ, તમે બધા નીચે ઉતરો અને આ બળદગાડાને લઈ અને હું આ ભૂમિમાં આગળ વધું છું. અને ત્યારે ભૂતિયો આટલું કહેતાની સાથે તો એ સામે ઊભેલી માણસની આકૃતિએ આ આખા ગાડાને તોડી નાખ્યું અને બળદગાડાના નાના નાના ટુકડા થઈ ગયા અને અંદર બેઠેલા બધા માણસો ધડામ કરતા નીચે પડ્યા. અને ત્યારે રામજી અને શ્યામજી કહે છે કે તમે કોણ છો અને અમારું ગાડું તમે કેમ ભાગી નાખ્યું અને અમને આગળ જવાનો માર્ગ આપો, અને હું એ નગરીનો સેવક છું અને આ રાજપાલસિંહ રહ્યા ને એ રૂપાવટી નગરીના સેનાપતિ છે. ત્યારે તે તો ફરી હસવા લાગે છે અને કહે છે કે આગળ કોઈને જવા મળવાનું નથી અને આ માયાજાળમાં એકવાર ફસાઈ ગયા ને તો વર્ષો સુધી નીકળી નહીં શકો, માટે કહું છું કે આટલેથી પાછા વળી જાઓ અને આગળ જવામાં તમને કોઈને મજા નથી. અને જો મારી માયાજાળમાં અને મારી ભૂમિમાં તમે ભૂલથી પણ પગ મૂક્યો ને તો એવા ફસાઈ જશો કે પૂરી જિંદગી નીકળી જશે પણ તમે બહાર નહીં જઈ શકો. અને આટલું કહી અને એ આકૃતિ ત્યાંથી ગાયબ થઈ જાય છે. અને ત્યારે વેલા બાપા કહે છે કે ભૂતિયા, આજની રાત અહીંયા રાતવાસો કરીએ અને ઉતાવળનો નિર્ણય લઈશું ને તો આપણામાંથી કોઈક એકાદ માણસનો જીવ પણ ચાલ્યો જશે અને એ આપણને નહીં પોસાય. ત્યારે રાજપાલસિંહ કહે છે કે હા ભૂતિયા, વેલા બાપાની વાત સાચી છે અને આપણે આજની રાત અહીંયા રોકાઈ જઈએ અને આપણે અહીંયાથી આગળ કેવી રીતે વધવું તેની આપણે યોજના બનાવવી પડશે અને તો જ આપણે સહી સલામત આગળ જઈ શકીશું, નહીંતર બધા ફસાઈ જઈશું. ત્યારે ભૂતિયો કહે છે કે તો કાંઈ વાંધો નહીં. અને આમ પછી તો ત્યાં જ રાતવાસો કરે છે અને ત્યાં ફળ વીણી લાવી અને પોતાનું પેટ ભરે છે અને ત્યાં જ બધા રાત્રે નિંદ્રાને આધીન બની જાય છે. અને બધા તો સૂઈ ગયા છે પણ જગમાલને ઊંઘ આવતી નથી, તેથી તે પોતાની આંખો ખુલ્લી રાખી અને આકાશના તારલા ગણી રહ્યો છે. ત્યારે આમ અડધી રાત્રે ભૂતિયો ઊભો થાય છે અને ઊભો થઈ અને ત્યાંથી ચાલવા લાગ્યો. તેથી આ જગમાલ નરભક્ષીને જગાડે છે કે જો મિત્ર, આ અડધી રાત્રે ભૂતિયો ક્યાં ચાલ્યો છે? ત્યારે નરભક્ષી કહે છે કે હે જગમાલ, ચાલ આપણે અંધારામાં જઈ અને સંતાઈને જોઈએ કે આ ભૂતિયો શું કરી રહ્યો છે અને તે અડધી રાત્રે ઊભો થઈને ક્યાં જાય છે.
અને ત્યારે મિત્રો, આ બંને જણા ભૂતિયાની પાછળ પાછળ જાય છે અને ભૂતિયો આગળ આગળ જઈ રહ્યો છે અને આગળ જઈ અને તે ઊભો રહી જાય છે. ત્યારે આ બંને પણ ઊભા રહી જાય છે અને ત્યારે ભૂતિયો તો ત્યાં જ માણસમાંથી બાજ બની જાય છે અને બાજ બની અને અડધી રાત્રે જે દિશામાં પેલી કાળી આકૃતિ જવાની ના પાડતી હતી તે ભૂમિમાં આ ભૂતિયો ચાલી નીકળે છે. અને ત્યારે આમ અચાનક ભૂતિયાને આમ બાજ બની અને ઉડી જતાની સાથે જ આ નરભક્ષીના તો ધબકારા વધી ગયા અને તે કહે છે કે આ ભૂતિયો તો સાચે જ માયાવી છે અને એટલા માટે જ તે આજ દિવસ સુધી કોઈને જીતવા નથી દેતો. અને ત્યારે જગમાલ કહે છે કે આ ઘટના મેં બીજી વાર જોઈ છે અને મેં ભૂતિયાને આ બીજી વાર બાજ બનતા જોયો છે, પણ હું સવારે તમને આ વાત કહી હોત ને તો તમે મારી વાત ઉપર વિશ્વાસ ના કરોત અને તમે મને ખોટો સાબિત કરોત, અને એ માટે જ મેં તમને રૂબરૂ જોવા માટે લઈને આવ્યો છું. ત્યારે નરભક્ષી કહે છે કે ભૂતિયો બાજ બની અને આકાશમાં ઉડી ગયો એ વાત તો બરાબર છે, પણ એ બાજ બની અને જે જગ્યા ઉપર ગયો છે ને ત્યાં મોતે મોત છે અને આપણને પેલી કાળી આકૃતિ આવી અને કહી ગઈ છે કે મારી ભૂમિમાં જવાની હિંમત ના કરતા, નહીતર તમારામાંથી કોઈ બચી નહીં શકે. તો પછી આ ભૂતિયો એમાં શું કામ ગયો છે અને તેને કાંઈ થઈ જશે તો આપણે શું કરીશું? અને ત્યારે જગમાલ કહે છે કે એ ભૂતિયો છે અને આજ દિવસ સુધી તે હાર્યો નથી, તો પછી આજે તેની ચિંતા શું કામ કરો છો? એ ખૂબ જ જલ્દી પાછો આવી જશે અને તે વિજયી બનશે. તો મિત્રો, તમને શું લાગે છે કે આ ભૂતિયો ક્યાં ગયો હશે? તો મિત્રો, તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો, કારણ કે આવા નવા નવા ઇતિહાસ આ ચેનલ પર આવતા રહે છે. જય માતાજી.